કરી. પરમાત્માએ કદાચ કંઈક આપ્યું હોય ને તો કંઈક સારા કાર્યમાં વાપરજો. બોધની પૂર્ણાહુતિ થતા તમે જો સદગુરુ મહારાજ આપણને કેવો માર્મિક ઠપકો આપે છે. માર્મિક ઠપકો, જો તમારું લક્ષ્ય હોય ને ધ્યાન હોય તો. તન તમને અર્પણ કરવામાં આવે છે, તનથી ખૂબ સેવા કરજો. તમને શરીર આપ્યું છે તો શરીરથી સંતો આવો તો રૂપાની ચાની રકાબીઓ ધોજો, રોટલા કરીને ખવડાવજો, ઊઠો ચડાવતો નહીં. કારણ કે ઘણા તો તમે જુઓ તો ઊઠ ભંભુલા જેવા થઈ ગયા હોય. મહારાજ ક્યાંથી આયા? કટોણા આયા. તન મળ્યું છે, ખૂબ સેવા કરો, મનથી સદગુરુ મહારાજનું ખૂબ ભજન કરો, તમારા હૃદયમાં સદગુરુની મૂર્તિને સ્થાપિત કરો. ને ધન મળ્યું હોય ને તો કંઈક આવા હારા કાર્યની અંદર એનો ઉપયોગ કરી જશે. નહીં તો ઘણા તમે જુઓ તો ધનના ઢગલા છે, નોટો ગણવા માટે મશીન છે ક્યાં રંગાથી રાખવો પડે, પણ તોય સાચું બોલજો હો, તમારા હૃદય પર હાથ મૂકી ચોય આવા ધર્મના કામમાં એમનો હાથ લોબો થયો. અમરેક વીમા કંપની વાળો તમે જો અરબોપતિ હોવા છતાં એને પોતાને ખબર નહીં કે મારા આટલી બધી સંપત્તિ છે, છતાંય તમે નહીં માનો સાહેબ, એનો છોકરો અને એની ઘરવાળી બે વન છોડી મેલ્યા કે તમારે જો જવું હોય તો હું મારો છોકરો બે જોડી રાખો, તમે અમારા ભેરા. બોલો, મારા રૂપિયા હતા ને શું કરવાનું કહો? હું તો કહું છું, આપણે બધો ભેરો રહીએ છીએ ને, આપણા માટે સંપત્તિ છે. ખૂબ ભેરા રહો. આજ વ્યાસ પૂર્ણિમા છે, સદગુરુ મહારાજ આપણને એ જ બોધ કરે છે કે જેમ ઘરની અંદર તમે ખૂબ હંપીને રહો, ખૂબ આનંદથી જીવો અને સદાયના માટે હસતા રહો, કોના જેવું એકેય ભજન નથી ભૈયા, કોના જેવું એકેય ભજન નહીં.